સાબરમતી નદીના પટમાં જે સાબરમતી પોશીના નિર્વાણ રસ્તા ઉપર સાબરમતીના નદીના નીચેના વિસ્તારમાં કેટલીક ખાનગી દવાખાનો, ક્લિનિક ચલાવતા ડૉક્ટરો દ્વારા જે મેડિકલ વેસ્ટ આવે છે, જેમાં સિરીંજ, નીડલ અને જે દવાની બાટલીઓ છે તે ખુલ્લામાં નાખવામાં આવતા અહીંયા આજુબાજુના ખેડૂતો તેમજ પશુપાલકો દ્વારા આની અમને જાણ કરવામાં આવેલ અને સ્થળ તપાસ કરતા આપ જોઈ શકો છો, અહીંયા નીડલ, સિરીંજ, મેડિકલનું તમામ વેસ્ટ ખુલ્લામાં નાખ્યું છે, જેથી કરીને અહીંયા જે પશુપાલકો છે તે અને તેમના જે પશુઓ છે તે આ નીડલ્સ અને સિરીંજની જે આ આપ દેખી રહ્યા છો, આ ખુલ્લામાં નાખવામાં આવેલું છે મેડિકલ વેસ્ટ. આ અહીંયા જતા ખેડૂતોના પગની અંદર અને પશુઓના ઘાસચારાની અંદર પેટમાં જતા કેટલાક પશુઓના મોત પણ થયા હોવાનું અમને જણાવેલ છે. ત્યારે તાલુકા આરોગ્ય વિભાગ, લાંબડીયા સીએસસી પીએચસીના જવાબદાર અધિકારીઓ દ્વારા ખાનગી દવાખાના ચલાવતા અને મેડિકલ વેસ્ટના લાયસન્સ ન ધરાવતા તબીબો સામે કોઈ જ કાર્યવાહી કરવામાં ન આવતા આનો ભોગ પશુપાલકો અને અહીંયા કામ કરતા ખેડૂતો બની રહ્યા છે.